વિડીયો ચાલુ હોય તો આપણે વિડીયો ચાલુ કરી તો પંખો નથી ચાલુ કરતા. તો આને અત્યારમાં છે ને આ આવું મશીન ચાલુ કર્યું. જો અહીંયા કોમેન્ટ કરી હતી કે 900 રૂપિયાની છે, 500 રૂપિયાની છે. અને છે ગૌ સેવાના ટ્રસ્ટમાં સેવા કરવા તો અહીં બધા ઊભી જાય ને પીરસવાનું જો આવી રીતના હોય બધું પીરસવાનું છે. રબડી છે, આ અંજીર રોલ છે, પાપડ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે જો એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને કારણ કે વાગી ગયા છે અત્યારે 10:30 અને આપણે જો મોડા ઉઠ્યા હતા, કેમ કે હમણાં તો હું બહાર ગમે ત્યાં બધે જતા હતા એટલે હમણાં ઠાકોડો થોડોક વધારે લાગી જાય છે, એટલે હમણાં આ થોડુંક વધારે સૂઈ લીધું. અને અમારે શેકલાઈ જો અત્યારમાં બગડછટો કરે છે, કારણ કે હું જાગું એટલે પૂરું થઈ જાય. કારણ અને ફેનિલભાઈ અમારે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જશો એવી શુભેચ્છા રાખું છું. તો અત્યારે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને નવા કપડાં પહેરી લીધા.
વાહ,
અને આજ તો સોમવાર, તો સ્કૂલ ખુલી જાય છે.
આજે શું વાર છે?
આજે શનિ.
આ હું ઓય, આ શું શનિવાર છે?
હા,
આ જો આ અમારે કાંઈક રસોઈ બનાવવા માંડી, ભડાભડી કરવા માંડી. એને એ તો ખ્યાલ આવશે નહીં કે આપણે વિડીયો ચાલુ છે, ઘડીક શાંતિ રાખી કા તાર મમ્મીને
મિક્સર. એને નહીં ખબર હોય.
એને જો એ ન ખબર હોય કે વિડીયો ચાલુ હોય તો આપણે વિડીયો ચાલુ કરી તો પંખો નથી ચાલુ કરતા. તો આને અત્યારમાં છે ને આ આવું મશીન ચાલુ કર્યું. જો અહીંયા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. મારે બનાવવું છે શાક ને એટલે મારે ટમેટાની ગ્રેવી કરવી હતી, એટલે જો આ તેલ આવી જતું ને એટલે મેં મશીન શરૂ કરી દીધું.
એટલે મશીન ચાલુ કર્યું પણ આમ હોય કઈ એમ લાગે હેલિકોપ્ટર આવ્યો હોય એમ.
પણ બપોરની રસોઈ બનાવી, પણ મિક્સરમાં આપણે ટમેટાની ગ્રેવી કરી તો અવાજ તો થોડો ઘણો આવવાનો. મેં કીધું લાઈને કરી નાખું, નકર પછી તેલ આવી છે મારે ફૂલે ફૂલ. તો શાકનો વઘાર કરવો છે, શાકનો વઘાર કરીને આપણે બપોરની રસોઈ બનાવી નાખીએ.
હા, એ વાત બરાબર છે.
હા, તો બપોરની રસોઈ પેલા વહેલા હાર બની જાય તો થોડું ઘણું કામ કરવું છે ઘરનું, કારણ કે જો ફેનિલભાઈને સોમવારથી સ્કૂલ ખુલી જાય, ચોપડા બોપડા ભરી લઈ, આવતા ચેપ્ટરના બીજા ચેપ્ટરના થોડી સિરીઝ ને બધું ગોઠવું તો થોડું ઘણું કાઢી લઈ. હવે તો દેવ દિવાળી વહી ગઈ છે, તો થોડું ઘરનું કામ આજ કરી લઈ, ફ્રી થઈ તો એમ કે બહાર જવાનું નક્કી છે નહીં.
હા, એ તો બરાબર છે. હા,
હા, થોડું ઘણું ઘરનું કામ કરી નાખ્યું. તો ઉઠ્યા બપોરની રસોઈ બનાવી નાખું, પેલા ખાઈ લઈએ આપણે.
એ વાત. ફેમિલી, હમણાં 3 દી પહેલા એક વિડીયો મેં મૂક્યો હતો ને, એમાં મેં કપડાં વિશે કીધું હતું કે ભાઈ આ આપણે જોડી કેટલાની છે, શર્ટ કેટલાનો છે. 2-3 જણાએ બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી કે 900 રૂપિયાની છે, 500 રૂપિયાની છે. અને એ એકે તો એક ભાઈ હતા ને એને હવે 150 રૂપિયા લખ્યા હતા. હવે એ શર્ટના લખ્યા હતા પેન્ટના લખ્યા હતા કાંઈ આમ બહુ કાંઈ ખ્યાલ રહ્યો નહોતો, પણ એ આવી રીતના કોમેન્ટ કરે ને તો અમને પણ બહુ બહુ મજા આવે. ભલે બિચારે કોમેન્ટ તો કરી એણે કે એને આમ હરખ તો થયો છે, ભલે 150 કીધા, 500 કીધા કે 900 કીધા. તો આવી રીતે તમે પણ સારી સારી કોમેન્ટ કરતા રહો તો અમને પણ મજા આવે તમારી સાથે વાત કરવાની. તો થોડી ઘણી તમારી જોડે અમે વાતચીત કરીએ કે એટલે કોમેન્ટ એટલે તમને કહેતા હોય કોમેન્ટમાં જણાવો કેમ છે કેમ નહીં, થોડીક વાતચીત કરો. અને ખાસ કરીને એક કોમેન્ટ આવી હતી કે તમારા નંબર આપો, તો મારી હારે વાત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ તમે કરજો, કેમ કે એ ઇન્સ્ટાગ્રામમાં SB Bambhaniya vlog જ ચેનલનું નામ છે. તો એમાંય તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો મને પર્સનલી, એટલે હું તમારી જોડે વાત કરી. કારણ કે હું છે ને યુટ્યુબમાં તમે જે કોમેન્ટ કરો ને એમાં હું તમને વધારે જવાબ ન દઈ શકું. યુટ્યુબમાં એમાં લગભગ લાઇકનું ઓપ્શન કરી શકું કે દિલ તમને મોકલી શકું, વધારે એમાં કંઈ ન કરી શકું, કેમ કે એમાં અમુક નિયમ હોય છે યુટ્યુબમાં કે એ વસ્તુ તમે ન કરી શકો એટલા માટે. એટલે કોઈ મહેરબાની કરીને ખોટું નહીં લગાડતા કે અમે યુટ્યુબમાં કોમેન્ટ કરીએ છીએ તો આ અમને જવાબ કેમ નથી દેતા કે આમ નથી કરતા, પણ એવું કાંઈ હોતું નથી. કોઈ પણ વ્યક્તિ હોય ને એ બને ત્યાં સુધી યુટ્યુબમાં અમે જવાબ દઈએ જ ન શકીએ, એટલા માટે આનો નિયમ હોય છે. તો મહેરબાની કરી કોઈ ખોટું નહીં લગાડતા, જે કોઈને વાત કરવી હોય ને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડીમાં મને મેસેજ કરજો.
હાલો તો આપણે ખાઈ પીને બપોરના નવરા થઈ ગયા, વાસણ પોતા કરી નાખ્યા અને હવે થોડા ઘણા ઠેલા ભરવાની તૈયારી. આ ઠેલા તો ક્યાંક અલગ જ ભરાય છે, આ તો કઈ દેહમાં જવાના ઠેલા હોય નહીં. તો જો આપણે ફેનિલભાઈ તૈયારી કરવા મળ્યા ફૂલે ફૂલ. જ્યાં એની બેગ તો ભરાઈ ગઈ છે. અહીંયા જો અમારે સોપડાની ટોપલી છે. કેમ ફેનિલભાઈ, મજા આવે ને?
હા, મજા જ આવે ને. હમણાં એક જ દિવસ રહેશે, પછી અમારે સ્કૂલ ખુલી જવાની છે.
હા, તો જો એમ તો ઠેલા બધું ભરાઈ દઉં અને એ જો કંપાસ ભરે છે. અહીંયા આપણે અત્યંતા બેનના ઠેલા તૈયાર થઈ ગયા છે. શું કે બધા ધોઈને મૂક્યા હોય, 20-21 દિવસની રજા હોય એટલે બધું આમ તેમ તો રહેવાનું હોય, બધા ધોઈ ધોઈને મૂક્યા હતા. તો મેં કીધું હવે આ બધું સંભાળીને ભરી લે, કારણ કે દિવાળી પછી બીજું ચેપ્ટર શરૂ થઈ જાય તો બીજા ચેપ્ટરને આપણે સાપોથી બધી બદલવી પડે. તો પાઠ્યપુસ્તક તો એને હાલે, પાકી નોટું બધી.
દ્વિતીય સત્ર.
હા, એટલે બીજો પાઠ જ કહેવાય ને એમ. તમારી ભાષામાં તમે દ્વિતીય કહો ને અમે કહીએ કે બીજો પાઠ, શુદ્ધ ગુજરાતી, આપણે તો ગુજરાતી જ હોય. તો જો એ સ્વાપોથી બધી બીજા પાઠની બધી ભરી દીધી છે. બુક બાઇડિંગ કરાવવાની છે, બુક બાઇડિંગ બોર પછી કે કાલ મેળાવે તો કાલ કરાવી નાખી. અને સ્કૂલની ફૂલે ફૂલ તૈયારી હાલી રહી છે. તો જો ફેનિલભાઈને હું
તો હેલો ફેમિલી, આપણે જવાનું છે એક જગ્યાએ સેવાના કાર્યમાં, કારણ કે નર્મદા ગૌ સેવા એ જે કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગ હોય તો ત્યાં પીરસવાનું કામનો ઓર્ડર એમને લે છે. અને એ જે સેવાનું કાર્ય એવું છે કે જે એ વ્યક્તિને જેટલા બોલાવ્યા હોય એ વ્યક્તિને એ બધાને લઈ જાય છે અને ત્યાં પીરસવાનું કામ કરે છે. અને એ જે પૈસા આવે છે જે જે વ્યક્તિના, એ બધાય ગૌશાળાના ગાયોના સેવામાં જાય છે. તો જો અમે અને અમારો ફેનિલ, અમે બાપ દીકરો જો તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાનું જો ટી શર્ટ પહેરી લીધું છે. હા જો નર્મદા ગૌસેવક ચેરિટેબલ ટ્રસ્ટ. તો આ ટી શર્ટને ટોપી પહેરીને જવાનું હોય અને એ જે કાંઈ પૈસા હોય એક વ્યક્તિને લગભગ 300 કે 350 જે કાંઈ હોય એ જે એમના ટ્રસ્ટી હોય એ લઈ લે અને ગાય માતાની સેવામાં એ વાપરે છે પૈસા.
તો
આપણે ખાલી ફક્ત સેવા કરવા જવાનું, પીરસવાનું કામ કરવાનું. અને અહીંયા વ્યક્તિ બધા મોટા મોટા માણસો આવતા હોય, કોઈ નાના હુના માણસોનો વેપારી ટાઈપના માણસો હોય બધા પીરસવામાં. હું ત્યાં જઈને વિડીયો થોડો ઘણો બનાવી, તમે પણ જોઈજો. તો બહુ એટલે બહુ મજા આવે પીરસવાનું અને સેવાનું કાર્ય છે. ને અત્યારે આપણે વેકેશનનો ગાળો છે તો આપણે ફ્રી છીએ, તો આપણે પણ જઈ આવીએ ગૌ સેવાના ટ્રસ્ટમાં સેવા કરવા. તો અહીં બધા ઊભી જાય ને પીરસવાનું જો આવી રીતના હોય બધું પીરસવાનું, આવી રીતે પીરસવાનું હોય. અને જો અહીં બધા કાઉન્ટર લાગી ગયા છે, આ બધાય કાઉન્ટર લાગી ગયા છે, 4 કાઉન્ટર છે. મસ્ત મજાનું અહીં જો પીરસવાનું હોય આવી રીતના અને સેવાનું કાર્ય છે. અમારા રતિભાઈ જો, અમારા ફેનિલભાઈ જો કેમ મસ્ત મજાના ઊભા રહી ગયા ને. હા સરસ મજાના અમારા રતિભાઈની જમવા મળ્યા છે. કેમ કે હવે જો સેવાનું કામ આપણે હતું એ કમ્પ્લીટ કરી નાખ્યું છે, બધાને આપણે જમાડી દીધા છે મસ્ત મજાના.
હાલો ખાવા.
અહીંયા જો અમારા રતિભાઈની જમવા મળ્યા છે, અમારા ફેનિલભાઈને કા.
એટલે એમાં પેલું એક કાઉન્ટર ખતમ કરી દઈને ત્યાંથી પછી આ કાઉન્ટરમાં બધાને જમવા બેડ દે. પછી અમે આ કાઉન્ટર વાળા હોય એ અમે જમવા બેન તો આજે પેલા જે ખાઈ લીધો એ છે ને આ કાઉન્ટરમાં બી આવે એવી રીતે.
અને જો જમવામાં જો કેટલું સરસ મજાનું છે, રબડી છે, આ અંજીર રોલ છે, પાપડ છે, ઢોકળા છે, ભજીયા છે, ચટણી છે, બે શાક છે, મસ્ત મજાનું જમવાનું છે. અને પબ્લિક જો બધી મસ્ત મજાની જો અમારા બધા અહીંયા બેસી ગયા છે. સારું હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ. ફેમિલી સરસ મજાનું જમી લીધું છે. અને આ છે સુરત મહાનગરપાલિકા કોમ્યુનિટી હોલ. તો અહીંયા બધા રીતના આવી રીતના પ્રસંગ થતા હોય. તો અમારા રતિભાઈ જમી લીધું છે, અમારા ફેનિલભાઈ જમી લીધું. કેમ મજા આવી ને
હા, મજા આવે.
હે રતિભાઈ?
હા હો, બહુ મજા આવી.
એ બને સેવા કરવા મળે છે ને.
હા, એ બાજુ સેવા કરીએ ને ખાઈ પી જલસા કરીએ.
હા, 2-3 કલાકનું 2 કલાકનું કામ હોય એ બાને સેવાય થઈ જાય ને કે આપણે આમ કાંઈ ગૌશાળામાં 100-200 દેવા જવાના છે નહીં.
હા
અને આ જે આવે ધર્માદા પેટે વયું જાય ને એ બાને આપણે નવરા હોય તો થોડીક સેવાય થઈ જાય.
હા.
તો જો ફેમિલી આવી રીતના હોય એ બાને આપણે થોડી ઘણી સેવા થઈ જાય, બીજું કંઈ ન હોય. સારું હવે આપણે જઈએ હમણાં ઘરે.
તો ફેમિલી, આપણે જો હવે નર્મદા ગૌ સેવા ટ્રસ્ટમાં આપણે જે સેવા કરવા ગયા હતા ત્યાંથી વીએવા છીએ આપણે ઘરે. તો જો ઘરે આવીને 10-15 મિનિટ થઈ છે, કારણ કે અહીંયા સેવા કરવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ. અમારા ફેનિલભાઈને બહુ મજા આવી. આંખો જો ને સોળે છે, કેમ
હા, સેવામાં બહુ એટલે બહુ મજા આવી ગઈ.
મજા? તારી જેવા છોકરા બહુ ઝાઝા હતા કા?
હા, આજે તો બહુ હતા.
એ સારું ને અત્યારે કેમ કે બે દિવસ રહે ને વેકેશન અડ્ડા, આમ તો એક જ દિવસ, કાલનો દિવસ કા, એટલે આજે આવી જાય ને હવે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે.
એક. હા.
એટલે આ સેવા કરવાની અને બહુ એટલે બહુ મજા આવી જાય, કારણ કે આપણે આમ 100-200 રૂપિયા દઈ ન શકી, એ બાને જો અત્યારે નવરા હોય ને તો સેવા કરવા આપણે વયા જઈએ તો બહુ સારું પડે. ગાય માતાના નામે આપણે સેવા કરવી એમાં કંઈ ખોટું નથી. તો માણસો માણસો તો કેવી સેવા કરતા હોય, તો આપણે થોડુંક એટલું એવી સેવા કરી અને પીરસવાનું કામ હોય, પીરસવાનું તો આપણે ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યાં આપણે પીરસી દેતા હોય, એમાં શું નવીન છે. તો જો આવી રીતના આપણે ઘરે આવ્યા છીએ અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને ચેનલમાં જો પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.